મામા ભાણેજની જોડી બાઈ છે. મામો નાનો છે, ભાણેજ મોટો છે, પણ ભાણેજ જીતી નથી શકતો મામા આગળ. ભારી યુદ્ધ થયું. અરે પણ નાથા જો લાગે એવું બેની. અરે પણ ભારી રાજને મૂંઝ્યો. કયો જીતશે આમાં, કોમેન્ટ કરજો. અરે અરે પણ જે મોટો આપણે બાંધેલો છે, છૂટો હોય તો પૂરું આજે. માર મૂંઝ્યો. દૂધનો પાવર દેખાડ, દૂધનો પાવર દેખાડે, પણ ઈતેડા થઈ ગયા છે એટલે ઓછો થઈ ગયો. આજે પેલી ફેરા બાઈ જાય. જો ગયા ટકા લીધી. અરે પણ અરે પણ અરે પણ હટાવી દીધો. મૂંઝ્યો હવે 1 મહિનાનો થાય, આ 4 મહિનાનો છે. જોઈ લે બા. અરે પણ આવી ટક્કર નથી જોઈ ક્યાંય બાજતા હોય. રાજ્યો પણ બરમાં જો આ ભાગી ગયો. વાણા ચાટને લઈને મજા આવે છે. એમાં જ છે. કાનમાં પણ એ જ રૂપ આવ્યું આનો છે વઢિયારનું, નકર શીંગડું ના આવે. હા, પોચા શીંગમાં છે. અને પાવર આવી ગયો બાજવાનો. હે, આ થકવી દીધા છે ઈતેડા. આ દોરડામાં જો ઈતેડા દેખાય. હા, કારા કારા બધું દેખાય ને ઈતેડા જ છે. અરે પણ અરે પણ આવા આવા જો ખાલી ઢીકા દઈ. આ રાજ નથી અહીંયા. બાકી રૂપમાં કાંઈ ઘટે આમાં. આ તો ઈતેડા ઘા મારે કે તો. આ પણ જો શીંગડ્યું કાઢવા માંડ્યો હવે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. બેહુને છોડી આવ્યા હતા તો અત્યારે જો નદીમાં બધી જાય છે. નદી તો શું છે કે આવે જ છે બધી. ઘરે તો ભૂકો આરામથી ખાઈને આવે છે. ને આપણે કૃષ્ણને ઊંધું ભાગવાની ટેવ પડી છે, કેમ કે પેડિયા ખાવા છે આ બાજુ. આ બે તો આમણી વહી ગઈ છે આપણી કૃષ્ણા, એ આ બાજુ ગઈ છે રતનને.
ગોરી આપણી આ બાજુ છે એટલે વાંધો નથી, હમણાં ભાગી આવશે. ગોરી ગઈ હોય ને તો વળી જવું પડે ફરજિયાત, બાકી તો ભેહું બધી જો ધીરે ધીરે આવે. તો અત્યારે જો આપણી ભેહું બધી ને પાણીમાં બેસી ગઈ છે, કેમ કે જલસો છે અત્યારે એને બધીને, બીજું કાંઈ છે જ નહીં ચિંતા. નાગરાજ તગાર ભરીને ખાણનો ખાઈ લીધો છે આજે, કેમ કે બારે રાખ્યો બાંધ્યો હતો ને બારે, વાડામાં હોય તો ખાણ ના જડે, બારે કાઢી એટલે બીજી ભેહું ખાઈ જાય. આવી જલસો અત્યારે એક જડતો નથી. ભાઈ ઊંડું સારું છે, નાવાની ભારી મજા આવે આમાં, કેમ કે આ પાણી હવે છે ને હુકાશે નહીં. હવે ખાણમાંથી પાણી કાઢે છે, બગીચામાં જાય છે, બગીચો પીને બધું પાણી આવશે અહીંયા. આ વારી ખાડો રહેશે ફૂલ. બીજું કે સામે ખેતર છે ને જી થાંભલાની ઓલી બાજુ, એમાં વાવી છે જાર, એટલે પાણી ચાલુ કરશે એટલે પાણી બધું રેજી અને આમાં આવી જાય છે, કેમ કે એમાં પાણી ભરાય બહુ અત્યારે થાય. બાકી ચોમાસામાં એક સિઝન નહીં તે વાવી હગાય, ગમે તે વાવશે બધું ફેલ જાહે. હરખો એક ફૂલ ફૂલ નીકળશે ને એટલે 2 મહિના સુધી આમાં વાડીમાં પગ નથી દેવાય, કેમ કે એટલું રેજી પડે છે. ભરતી ભરી હતી ને બધી રેતીવાળી ભરતી ભરી નાખી છે. તો અત્યારે આપણી ભેહું છે ને નીકળી ગઈ છે આગળ બધી. તો અત્યારે જો રખડતી રખડતી જાય. એક ભાઈ કોમેન્ટ કરે છે હિન્દીમાં વ્લોગ બનાવો, તો ભાઈ અમને હિન્દી આવડતી જ નથી, ગુજરાતી આવડે છે એટલે ગુજરાતીમાં બનાવી છે. હિન્દી ફાવે નહીં ને હિન્દીમાં કંઈક બોલાઈ જાય તો ખોટું લાગે બધાને, માફી માંગાવો ઓલું કરો, એના કરતાં આપણે ગુજરાતી બરાબર છે. હિન્દીમાં આપણે કોઈ દી ભાઈ બનાવ્યા છે ને હિન્દી બનાવશું નહીં, છે એ બધું આપણે ગુજરાતીનું છે. ગુજરાતમાં રહીએ તો ગુજરાતી ફાવે. આપણા વ્લોગ છે ને બધા ગુજરાતીમાં જ આવશે, હિન્દીમાં નહીં આવડે, કેમ કે હિન્દી આપણે ફાવતી જરાય નથી. તો થોડા થોડા ફાવતા હિન્દી, બાવા હિન્દી આવડે જેવી તેવી, ને એમાં આપણે બનાવવાના નથી, આપણે ગુજરાતી એકમાં જ બનાવશું.
બાકી તો શું છે, ભાઈ બનાલી નીકળવાની, નાકર હજી નાખવાની છે, પણ કડું આપણે બીજું નવું નાખવું જોઈએ, જૂનું કડું ભાંગી નાખ્યું છે. તો એની ના આજકાલમાં જાહે લઈ આવશી. બાકી ગાયો જો અહીંયા રખડે છે, બે રખડે જો. આવો ડૂચો ચડી જાય એટલે બે મજા જ છે, બીજું કાંઈ નહીં. બધી રખડતી રખડતી હમણાં નીકળશે, પેડિયા ખાય ભૂતડો. તો આપણે જો ગાયોને ભૂકો નાખી દીધો, મૂંઝીઓને બધા ખાય. ભેહું નામણું નાખ્યું છે, એને ખાવું છે નહીં. તો આપણું મૂંઝિયો રખડે છે, ઘડીક દોડશે ને ઘડીક ચક્કરું મારશે. આ સાથે આપણી ગાય છે અને આપણે જો ફોર વ્હીલ ભાઈ ગઈ, 4x4 ગમે અહીંયા હાલી જાય. ગાયું ખાય છે. આ બધી મારવા મારી જ ઊભી છે, એકબીજાને મારવા મારશે. આને ખાવા દે ગાયુંને. અત્યારે જો આપણે ભાઈબંધને પાછો વાયરો. બાકી તો ભેહું બધી રખડે છે, અડધી ઉમાં રખડે, અડધી અહીંયા રખડે. ને આપણે બેહવાનું છે આડું રહીને ખાલી. છાણ નાખવાના છે પણ એ અત્યારે નથી નાખવાના, એ કાલે બધા ભેગા છે ને રેકડી ભરી લેવું એટલે સીધો ઉકેડામાં એ ઢગલો કરી નાખે છે. કાયમી ને કાયમી ભેગા કેટલા કરવા, પાવડો ને તગારો ને રેકડી લઈ લેવું એટલે ભરી લેવાનું, ગાય ગા નીકળી જાય. ને બાકી તો જો જાણે ભૂકા મંડાણા એવા. હવે છે ને આપણો વ્લોગ એક દિવસ મૂકીને એક દિવસે આવશે, કેમ કે આ ટાઈમ જડતો ન હોય ને કાંઈ છે નહીં નવું દેખાડવા જેવું. એ નવું દેખાડવા જેવું હશે તો આપણે કાયમી નાખશું. ચોમાસામાં મજા આવે, અત્યારે તો હું કંટાળો આવે છે ને મોબાઈલ પાછો ગરમ થઈ જાય છે, એટલે વિડીયો બને જ નહીં ઘડીકમાં. એટલે એક દિવસ મૂકીને એક દિવસે આપણે આવશે વિડીયો આજથી. એટલે આજે આવ્યો ને કાલે નહીં આવે, પરમ દિવસે આવશે, એવી રીતે કરવાનું છે. કેમ કે હમણાં ટાઈમ જડતો નથી, પાછો તડકો બહુ રહ્યો ને ભાઈ બેહું ચાર વાગે જાય રખડી આવે, વિડીયો બનાવવાનો ટાઈમ જડે નહીં, કેમ કે મોબાઈલ ગરમ થઈ જાય બહુ, એટલે ગરમી પડે બીજી રીતની. અત્યારે જે બધી ભેહું રખડે આમની છૂટા છવાયા રખડતા હોય, આ ને આ તમે કાયમી તો જોતા હોય, એટલે એક દિવસ મૂકીને એક દિવસ આપણે બનાવશું આજથી હવે, કેમ કે ટાઈમ જડે નહીં ને એટલે પછી બનાવવાની મજા ના આવે ને કાંઈ નવું દેખાડવાનું હોય નહીં, એટલે તમને પણ કંટાળો આવતો હોય. પછી નવું નવું આવશે એ આપણે દેખાડતા જઈશું. અને આપણે બધે બહાર ફરવા જવાનું હોય નહીં, શોખ છે નહીં આપણે એવો બધો. જો જાઉં ગમે ત્યાં તો આપણે દેખાડશું.
ને અત્યારે જો અમને ભેહું રખડીને ઘડીક વાર બેસવાનું, બીજું કાંઈ નહીં કરવાનું, કામ કાંઈ હોય નહીં અત્યારે. જો છૂટા છવાય રખડ બધા, ધ્યાન રાખવાની હોય એક બેની જ. હવે શું છે કે હવે આ ધાણા ભૂકો નથી ભાવતો, એ બધા હરાડા થાય, એ આમને આમ જંગલમાં નીકળી જાય તો ભાઈ નવરા થાય નહીં ગોતવા આવે, કેમ કે આપણે એકને જ ગોતવાની હોય. એ ખબર હોય કે આ ભે અહીંયા નહીં અહીંયા નીકળે. નાગરાજ સામે ખેતરમાં હોય, નકર પછી સામે કાંઠે ચડી ગયો એટલે ગોતવો પડે અઘરો. એ ગમે એવો અવાજ ગયો તો આવે જ નહીં. અત્યારે બધા અહીંયા છૂટા છવાય રખડાવી લઈએ અહીંયા ઘરે જ. હવે આપણે બહારના થોડા થોડા વીડિયો બનાવશું, ક્યાંય જાશું તો. કેમ કે ટાઈમ જડે જ નહીં આમાં નીકળવાનો, આખો દિવસ આમાં ને આમાં જ હોય. અત્યારે ઉનાળો છે એટલે થાય, હમણાં વાળી કંઈક પ્રસંગ ગમે આવશે તો આપણે જાશું, એમાં તમને દેખાડતા જાશું.